Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 41. કરો ભાઈ, 41 રૂપિયા અવાજ.
1541 રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
અજયભાઈ વલ્લભભાઈ ખંભાળા.
1500 રૂપિયા. 1500.
હાલો, એક જ ધારો આવશે.
15, 15 દર્શન 15, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 19 રૂપિયા ભાઈ ભાઈ.
આવું ને આવું.
19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 36. હવે ચાલો, ઓલો પાલ છેલ્લો લઈ લો. આમ એક પેલો પાલ બને.
1536 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
15 11 ભાઈ ભાઈ 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 33, 33 રૂપિયા કરો ભાઈ એમાં અવાજ.
1533 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1400 રૂપિયાથી લઈને 1550 રૂપિયા સુધી રહેલું છે. કપાસની આવકની વાત કરીએ તો આજે 35 જેવી ભારી રહેલી છે અને 7 જેવા પાલ રહેલા છે.